સુરતની સ્મીમેર હોસ્પિટલ છે કે પછી અય્યાશીનો અડ્ડો? ત્રીજા વર્ષની વિદ્યાર્થીનીએ સિનિયર ડોક્ટર પર કર્યા છે ગંભીર આક્ષેપો. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ અય્યાશીનો અડ્ડો બન્યો હોય તેવા એક પછી એક બનાવો સામે આવી રહ્યા છે. થાઈગર્લને હોસ્ટેલમાં લાવવાના કેસમાં ડોક્ટર ઋત્વિક દરજી સસ્પેન્ડ થયા છે. ત્યારબાદ હોસ્ટેલની તપાસમાં એક ડોક્ટર ચિકાર નશાની હાલતમાં જોવા મળ્યો હતો, ત્યારે ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ સિનિયર ડોક્ટર પર ગંભીર આક્ષેપ કર્યા છે. આક્ષેપો એવા છે, સિનિયર વિદ્યાર્થી હેરાન કરી રેગિંગ કરતો હોવાની વિદ્યાર્થીનીએ આક્ષેપ કર્યો છે. ત્યારે આ વિદ્યાર્થીની તેના પિતા સાથે વરાછા પોલીસ સ્ટેશને પહોંચી અને સિનિયર રેસિડેન્ટ ડોક્ટર રેગિંગ કરતો હોવાના આક્ષેપ કર્યા. જો કે આ વાતની જાણ થતાં સિનિયર વિદ્યાર્થી અને તબીબો તેમજ ડીન પણ પોલીસ સ્ટેશને દોડી ગયા, જ્યાં બંને પક્ષો વચ્ચે સમાધાન થતા કોઈ ફરિયાદ નોંધાઈ ન હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું. સ્મીમેરમાં સિનિયરે રેગિંગ કર્યું હોવાના આક્ષેપ સાથે ત્રીજા વર્ષની વિદ્યાર્થીની વરાછા પોલીસ સ્ટેશનમાં પહોંચી, જ્યાં બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ ગયું.